જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો તમને કનૈયાનું સરસ મજાનું મારું પોતાનું બનાવેલું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. એક કામણ ગારો કાનુડો, એક કામણ ગારો કાનુડો, એ તો નંદ જશોદાનો લાડકો, એ તો નંદ જશોદાનો લાડકો, ગોકુળની ગલીઓમાં રમતો તો, ગોકુળની ગલીઓમાં રમતો તો, કાંઈ વાલો લાગે કાંઈ વાલો લાગે જશોદા તારો કાનુડો, કાંઈ વાલો લાગે કાંઈ વાલો લાગે જશોદા તારો કાનુડો, એક કામણગારો કાનુડો. એ તો ગોપીઓના ઘરમાં રોજ આવતો તો, એ તો ગોપીઓના ઘરમાં રોજ આવતો તો, એ તો માખણને મિસરી માગતો તો, એ તો માખણને મિસરી માગતો તો, નટખટ એ તો બહુ નખરાળો લાગે જશોદા તારો કાનુડો, નટખટ એ તો બહુ નખરાળો લાગે જશોદા તારો કાનુડો, એક કામણગારો કાનુડો. એ તો જમુના તીરે નિત આવતો તો, એ તો જમુના તીરે નિત આવતો તો, મને બેડલિયા ચડાવતો તો, મને બેડલિયા ચડાવતો તો, કેવો ડાયો લાગે દોઢ ડાયો લાગે જશોદા તારો કાનુડો, કેવો ડાયો લાગે દોઢ ડાયો લાગે જશોદા તારો કાનુડો, એક કામણગારો કાનુડો. એ તો કદમ ડાળે બંસી બજાવતો તો, એ તો કદમ ડાળે બંસી બજાવતો તો, બંસીના નાદે સૌને નચાવતો તો, બંસીના નાદે સૌને નચાવતો તો, બંસી બજૈયો સૌને પ્યારો પ્યારો લાગે જશોદા તારો કાનુડો, બંસી બજૈયો સૌને પ્યારો પ્યારો લાગે જશોદા તારો કાનુડો, એક કામણગારો કાનુડો. એ તો વૃંદાવન વાટે આવતો તો, એ તો વૃંદાવન વાટે આવતો તો, રોજ મારગડો રોકી ઊભો રહેતો તો, રોજ મારગડો રોકી ઊભો રહેતો હતો. એ તો મહિડાના દાણ માગતો હતો. એ તો મહિડાના દાણ માગતો હતો. ના આપો તો મટકી ફોડી નાખતો હતો. ના આપો તો મટકી ફોડી નાખતો હતો. એ તો જોરાવર જમાદાર લાગે જશોદા તારો કાનુડો. એ તો જોરાવર જમાદાર લાગે જશોદા તારો કાનુડો. એક કામણગારો કાનુડો. એક કામણગારો કાનુડો. એ તો ગોકુળમાં ગાયો ચારતો તો. એ તો ગોકુળમાં ગાયો ચારતો તો. બાળ ગોપાલોની મંડળી સાથે જાતો તો. બાલ ગોપાલોની મંડળી સાથે જાતો તો. ખભે કામળીને લાકડી રાખતો તો. ખભે કામળીને લાકડી રાખતો તો. એ તો ભરવાડોનો રે ભાણેજ લાગે જશોદા તારો કાનુડો. એ તો ભરવાડોનો ભાણેજ લાગે જશોદા તારો કાનુડો. એક કામણગારો કાનુડો. નંદ જશોદાનો એ તો લાડકો. રાધા રૂપાળી એને બહુ ગમતી તી. રાધા રૂપાળી એને બહુ ગમતી તી. વાંસળી વગાડી એ તો બોલાવતો તો. વાંસળી વગાડી એ તો બોલાવતો તો. રાધા ભાન ભૂલી દોડી દોડી આવતી હતી. રાધા ભાન ભૂલી દોડી દોડી આવતી હતી. એ તો રાધાનો શ્યામ સુંદર લાગે જશોદા તારો કાનુડો. એ તો રાધાનો શ્યામ સુંદર લાગે જશોદા તારો કાનુડો. એક કામણગારો કાનુડો. એ તો સખીઓના ભજનમાં આવતો તો. એ તો સખીઓના ભજનમાં આવતો તો. ભજન સાંભળીને રાજી રાજી થાતો તો. ભજન સાંભળીને રાજી રાજી થાતો તો. એને સખીઓ તો રાધાને ગોપી લાગે જશોદા તારો કાનુડો. એને સખીઓ તો રાધાને ગોપી લાગે જશોદા તારો કાનુડો. એક કામણગારો કાનુડો. એ તો નંદ જશોદાનો બહુ લાડકો. એ તો ગોકુળની ગલીઓમાં રમતો હતો. એ તો ગોકુળની ગલીઓમાં રમતો હતો. કાંઈ વાલો લાગે બહુ વાલો લાગે જશોદા તારો કાનુડો. જશોદા તારો કાનુડો. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો. મને સપોર્ટ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.